નમસ્કાર, ડેલી અપડેટમાં આપનું સ્વાગત છે. તંત્રને ઊંઘમાંથી જગાડવા માટે આત્મવિલોપન કરવા મજબૂર બનેલા વ્યક્તિને પોલીસે પકડી પાડ્યો.
નબળો પતિ પત્ની ઉપર શૂરો. તંત્રને ઊંઘમાંથી જગાડવા માટે આત્મવિલોપન કરવા મજબૂર બનેલા વ્યક્તિને આત્મહત્યા પહેલા પોલીસે ઝડપી પાડ્યો. નબળો પતિ પત્ની ઉપર શૂરો કહેવતને તંત્રને પોલીસે સાર્થક કરતી હોય તેમ તંત્રની નિષ્ફળતા અને ન્યાય મેળવવા આત્મવિલોપન માટે સ્થળ પર પહોંચતા પહેલા જ મુકેશ મારવાડી નામક વ્યક્તિને પકડી પાડવામાં આવ્યો, જે નગરપાલિકાના ત્રણ કર્મચારીઓથી સમગ્ર નગરજનો ત્રાહિમામ પુકારી ઉઠ્યા છે અને ખોટી એફઆઈઆર કરી કરાવીને લોકોને ફસાવવા માટે તે કુખ્યાત છે, જે ખોટી દાદાગીરી, તુમાખી અને અભિમાની સ્વભાવથી લોકોને ધમકાવવાનું કામ કરે છે. તેવા નગરપાલિકાના ત્રણ કર્મીઓ આગળ સમગ્ર સરકારી તંત્ર જાણે ઘૂંટણીએ પડી ગયો હોય તેમ લાગી રહ્યું છે. કર્મચારીઓ વિરુદ્ધ કાર્યવાહી ન કરી શકતા તંત્રએ કડક વોચ રાખીને આત્મવિલોપન કરવા પહોંચે તે પહેલા જ મુકેશ મારવાડીને ઝડપી પાડ્યો હતો. જો એટલી જ ત્વરિત અને કાળજીપૂર્વક ત્રણ કર્મચારીઓ વિરુદ્ધ કાર્યવાહી કરવામાં આવી હોત તો સમગ્ર શહેરા નગર રાહતનો દમ ભરી શક્યો હોત, પરંતુ તંત્રની જનતા વિશે કંઈ પડેલ હોય તેમ તો લાગતું નથી. સમગ્ર વહીવટી તંત્ર ત્રણેય માથાભારે કર્મચારીઓને છાવરવામાં લાગ્યું હોય તેમ લાગી રહ્યું છે. આત્મવિલોપન માટે પહોંચતા પહેલા જ શહેરા પોલીસે મુકેશભાઈ મારવાડીને ઝડપીને પોલીસ સ્ટેશન ખાતે લઈ ગઈ હતી. ત્યાં વધુ પૂછપરછ કરતા મુકેશભાઈ મારવાડીએ પોલીસને જણાવ્યું હતું કે જો નગરપાલિકાના ત્રણેય કર્મીઓની દિવસમાં બદલી કરવામાં નહીં આવે તો મૃત્યુ નોંધ લખીને તેમના ઘરે આત્મહત્યા કરશે. આગામી સાત દિવસનો સમય આપવામાં આવ્યો છે. મૃત્યુ નોંધમાં ત્રણેય કર્મચારીઓને તેમના ઉપર કાર્યવાહી ન કરનાર સમગ્ર જવાબદાર વહીવટીતંત્ર જવાબદાર રહેશે તથા તેમના પરિવારની સમગ્ર પાલન પોષણની જવાબદારી પણ ત્રણેય કર્મીઓ અને જવાબદાર તંત્રની રહેશે. તો હવે જોવાનું એ રહ્યું કે ત્રણેય દોષી કર્મીઓ વિરુદ્ધ કાર્યવાહી કરવામાં આવે છે કે કર્મીઓને છાવરવામાં આવે છે, તે તો હવે આવનાર સમય જ બતાવશે કે તંત્ર પ્રજાભિમુખ છે કે દોષીઓભિમુખ.